દોસ્તો, તમારી પાસે કોઈ પણ કેટેગરીનું રેશન કાર્ડ હોય, એપીએલ, બીપીએલ કે અંત્યોદય, તો આ વિડીયો તમારા માટે ઉપયોગી થવાનો છે. રેશન કાર્ડમાંથી સરકારે કરોડો નામ છે તે હટાવી દીધા છે. ક્યાંક તમારું નામ તો આ લિસ્ટની અંદર નથી ને? કઈ રીતે ચેક કરશો તેની માહિતી આજના આ નાના એવા વિડીયોની અંદર હું તમને તમને આપવા જઈ રહ્યો છું. તો દોસ્તો, વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. નમસ્કાર મિત્રો, આજના આ વિડીયોની અંદર તમામ દોસ્તોનું હાર્દિક સ્વાગત છે. દેશમાં સૌથી મોટી સંખ્યામાં એવા લોકો છે જે આર્થિક રીતે ખૂબ જ અસક્ષમ છે. આ ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને બે ટંકનું ભોજન પણ મળતું નથી. આવી પરિસ્થિતિઓમાં ભારત સરકાર તેમને રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા કાયદા હેઠળ રાશન પૂરું પાડે છે. પરંતુ આ રાશન કાર્ડ પૂરું પાડે છે તેની પાછળ ઘણા બધા છે જે માપદંડો રહેલા હોય છે. આ માપદંડો વિરુદ્ધ તમે જો કાર્ય કરશો તો તમારું નામ છે તે આ રાશન કાર્ડની યાદી છે તેમાંથી બહાર કાઢી નાખવામાં આવશે. તો આ માપદંડોનો વિડીયો આપણે બે દિવસ પહેલા અપલોડ કર્યો હતો. ખાસ કરીને જે મિત્રોએ ન જોયો હોય તો અમારી ચેનલની અંદર મિત્રો આવેલો છે, તે જોઈ લેવા વિનંતી છે. સરકારે એવા લોકોને સિસ્ટમમાંથી દૂર કરવા માંગે છે જેઓ પાત્ર નથી, પરંતુ હજુ પણ રાશન કાર્ડનો લાભ લઈ રહ્યા છે, તેવા લોકોને હવે સરકાર શ્રી છે તે રેશન કાર્ડમાંથી નામ કાઢવાનું નક્કી કરી દીધું છે. સરકારે ઘણી બધી તપાસ કરી છે અને તપાસની અંદર જાણવા મળ્યું કે ઘણા બધા લોકો ફક્ત સરકારી યોજનાઓનો લાભ લેવા માટે રાશન કાર્ડ મેળવ્યા હતા. કેટલાકે છ મહિનાથી રેશન કાર્ડ એકત્રિત કર્યું છે અને આ કારણે જ સરકાર આવા પરિવારોને પીડીએસ યાદીમાંથી દૂર કરવાની તૈયારી કરી છે. ઘણા બધા લોકોએ છ મહિનાથી અનાજ લીધું નથી, તેમનું રેશન કાર્ડ છે તે સાયલેન્ટ મોડમાં છે, તેમને પણ દૂર કરવામાં આવશે. જો તમને શંકા હોય કે તમારું નામ આ યાદીમાંથી હટાવવામાં આવ્યું છે તો ચેક કઈ રીતે કરવું, હું તમને એકદમ સરળ રીતે તમારા મોબાઈલની અંદર શીખવાડવાનો છું. તો હું તમને જે વેબસાઇટ આપું એ વેબસાઇટ તમારે તમારા મોબાઈલની અંદર જઈ અને ગૂગલમાં સર્ચ કરવાની રહેશે. ચાલો આપણે જઈએ ગૂગલ પર.
મિત્રો, આપણે વેબસાઇટ ગૂગલ ઉપર આવી ગયા છે. અહીંયા લખવાનું છે તમારે એન એફ એસ એ, આવું લખવાનું છે. શું લખવાનું છે? એન એફ એસ એ એટલું લખીને પછી તમે મિત્રો સર્ચ કરશો એટલે પ્રથમ તમને ઓફિશિયલ વેબસાઇટ જોવા મળશે. અહીંયા મિત્રો એન એફ એસ એની ઓફિશિયલ વેબસાઇટ પર જવાનું છે. તેના પર ક્લિક કરશો એટલે તમને આગળ પેજમાં લઈ જશે. થોડું મિત્રો નેટ ધીમું હાલે છે એટલે પ્રોસેસ થાય છે. આવું પેજ તમને જોવા મળશે. આ આપણું ઓફિશિયલ પેજ છે. હવે અહીંયા તો તમારે શું સર્ચ મારવાનું છે? તો અહીં ઘણી બધી માહિતી આપી, પરંતુ આપણે રેશન કાર્ડની ડિટેલ ગોતવાની છે. તો અહીં રેશન કાર્ડ ઉપર તમારે જવા દેશો મિત્રો, તમે મોબાઈલની અંદર ટિક કરશો એટલે જોવા મળશે ration card detail on state portals. એના પર એક ક્લિક કરશો એટલે મિત્રો આવું બીજું નવું પેજ ખુલશે. હવે તમે તમારું રાજ્ય પસંદ કરો છો, તો આપણે ગુજરાતી એટલે કે ગુજરાત રાજ્ય પસંદ કરીએ. આ ગુજરાત રાજ્ય એટલે મિત્રો બીજું એક પેજ ખુલશે. હવે અહીંયા બે હજાર છવ્વીસ જાન્યુઆરીની અંદર તમારા જે કાંઈ રેશન કાર્ડ હાલ એક્ટિવ છે તે બતાવશે. તો અહીંયા શું લખવાનું છે? કેપ્સા જાન્યુઆરી બે હજાર છવ્વીસની અંદર. અહીંયા પછી ગો મિત્રો ઉપર સિલેક્ટ કરવાનું. હવે અહીંયા તમને ગુજરાત રાજ્યની અંદર જેટલા જિલ્લા છે તે તમામ બતાવવામાં આવ્યા છે. તો હવે તમે કોઈ પણ જિલ્લાના હોય મિત્રો તે જિલ્લો પસંદ કરવાનો. હું અહીંયા ઉદાહરણ તરીકે કોઈ પણ એક જિલ્લો, હાલો ભાવનગર પસંદ કરું છું. ભાવનગરના હોય તમે તો ભાવનગર કરો, તમારો જિલ્લો પસંદ કરવાનો. ભાવનગરની અંદર મિત્રો હાલ તેર તાલુકા બતાવે છે. તો તેર તાલુકાની અંદરથી મિત્રો આપણે પસંદ કરીએ કોઈ પણ એક, હાલો તળાજા સિલેક્ટ કરીએ. તળાજા સિલેક્ટ કર્યું છે. તળાજાનું કોઈ પણ એક ગામ લઈ લેવાનું તમારે. કોઈ પણ ગામની અંદરથી એક કોઈ પણ ગામ લઈ લો. હવે એની અંદરથી મિત્રો અહીંયા જોઈએ આપણે બોલ્લા, તો અહીંયા ટોટલ કેટલા નવ કાર્ડ છે. એટલે એવી રીતે મિત્રો અહીંયા અલગ અલગ ઉપર કેટેગરી આપવામાં આવે છે. ખાલી નવ કાર્ડ નથી પરંતુ ઘણા બધા કાર્ડ છે. તો આપણે જોઈએ કેટેગરી અલગ અલગ છે. હવે હાલો સ્પેશિયલ જોઈએ દેવલીના. મિત્રો દેવલી આ ટીક કર્યું છેતાલીસ નંબર. હવે જો અહીંયા તમે જોઈ શકો છો દેવલીની અંદર જે કાંઈ તમારા રેશન કાર્ડ એક્ટિવ છે તે અહીંયા બતાવે છે. તો આ મિત્રો તમારું આ લિસ્ટની અંદર જો નામ હશે તો તમારું રેશન કાર્ડ છે તે એક્ટિવ ગણવામાં આવશે. અહીં મિત્રો રેશન કાર્ડ ઉપર ટીક કરશો એટલે તમારા જે કાંઈ રેશન કાર્ડમાં નામ હોય તે બતાવશે. તો મિત્રો આ હતી નાની એવી માહિતી. આપણે મિત્રો દર વખતે રેશન કાર્ડને લઈને ખૂબ સારી એવી માહિતી લઈને આવતા હોઈએ છીએ. દર મહિનાની શરૂઆતની અંદર કેટલું અનાજ મળશે તેની પણ માહિતી આપતા હોઈએ છીએ. તો દોસ્તો નવા મિત્રો હોય તો એક વખત લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવા વીડિયો સાથે.